આ દુનિયામાં કુદરતે આપણને કેટલી બધી સારી સારી વસ્તુઓ આપી છે, ખરું ને? એવી જ એક વસ્તુ જે આપણા આંગણામાં કે વાડી ખેતરમાં આસાનીથી મળી જાય છે અને જેના ગુણોને આજકાલ શહેરોમાં લોકો સુપરફૂડ કહીને વખાણે છે, તેની વાત આજે આપણે કરવાની છે. આ વસ્તુ એટલે સરગવો. હા, એ સરગવો જેને આપણે શાકમાં વાપરીએ છીએ અને હિન્દીમાં જેને Sahjan કે મોરિંગા પણ કહે છે. તમે કહેશો કે શારદાબેન, સરગવો તો આપણે વર્ષોથી ખાઈએ છીએ, એમાં વળી શું નવી વાત? મિત્રો, સરગવો ખાલી શાક નથી, એ તો એક જડીબુટી છે. એના પાંદડા, શીંગો, ફૂલ, છાલ બધું જ દવા જેવું ગુણકારી છે. તેને સૂકવીને બનાવેલો પાવડર તો પોષણનો ખજાનો કહેવાય છે. આજકાલ શહેરોના લોકો મોંઘા મોંઘા પાવડરને દવાઓ પાછળ ભાગે છે, પણ આપણા આંગણાનો આ સરગવો તો એ બધાને શરમાવી દે એટલો ફાયદાકારક છે. એના ગુણ એટલા અદ્ભુત છે કે ડોક્ટરો અને વૈજ્ઞાનિકો પણ એના પર નવા નવા સંશોધનો કરી રહ્યા છે. પણ મિત્રો, કોઈ પણ વસ્તુનો ફાયદો ત્યારે જ મળે જ્યારે એને સાચી રીતે વાપરવામાં આવે. ઘણા લોકો સરગવાના ફાયદા તો જાણે છે, પણ એને કઈ રીતે વાપરવો, કેટલો લેવો અને કોણે ન લેવો તે નથી જાણતા. અને અડધી અધૂરી જાણકારી ઘણીવાર ફાયદાને બદલે નુકસાન પણ કરી શકે છે, ખરું ને? મિત્રો, આજે હું તમને આ સુપરફૂડ સરગવા વિશેની એવી બધી જ સાચી અને મહત્ત્વની વાતો જણાવીશ જે કદાચ તમે અત્યાર સુધી સાંભળી જ નથી. આ વિડીયોમાં હું તમને ફક્ત સરગવાના ફાયદાની જ વાત નથી કરવાની, પણ તેનાથી આગળ વધીને તમારા શરીર માટે શું સાચું છે તે સમજાવીશ. આજે હું ફક્ત તમને એ જ નહીં કહું કે શું કરવું, પણ એ પણ સમજાવીશ કે સરગવો શા માટે સુપરફૂડ કહેવાય છે, સરગવાના સૌથી મોટા સાત અદ્ભુત ફાયદા કયા છે, જે આપણા શરીરમાં કઈ રીતે કામ કરે છે, સરગવાને સાચી રીતે કઈ રીતે વાપરવો, એટલે કે પાંદડા, પાવડર, શીંગો, બધી જ રીત, સરગવાને કેટલી માત્રામાં લેવો જોઈએ, સરગવો કોણે ન લેવો જોઈએ અને શું શું સાવચેતી રાખવી જોઈએ. તો ચાલો મોડું કર્યા વગર શરૂ કરીએ અને જાણીએ આપણા આ સરગવા વિશેની બધી વાતો. સરગવો શા માટે સુપરફૂડ કહેવાય છે? જુઓ મિત્રો, આ સરગવો કોઈ નાનો સૂનો છોડ નથી. આયુર્વેદમાં એને શીઘ્રું કીધો છે, જેનો અર્થ થાય છે ઝડપથી ઉગનાર, અને ખરેખર એ ઝડપથી ઉગે પણ છે અને ઝડપથી ફાયદો પણ કરે છે. એને ચમત્કારિક ઝાડ પણ કહે છે, કારણ કે એના ગુણ જ એવા છે. એમાં એટલા પોષક તત્વો ભર્યા છે કે તમને જાણીને નવાઈ લાગશે. સરગવાના સૌથી મોટા સાત અદ્ભુત ફાયદા. નંબર એક, પોષણનો ભંડાર, વિટામિન અને ખનિજોથી ભરપૂર. વિટામિન સી, સંતરા કરતાં સાત ગણું વધારે વિટામિન સી, શરદી, ખાંસી અને તાવથી બચાવવા માટે આ ખૂબ જ જરૂરી છે. કેલ્શિયમ, દૂધ કરતાં સત્તર ગણું વધારે કેલ્શિયમ, આપણા હાડકાં અને દાંતને મજબૂત રાખવા માટે.
ખાસ કરીને બહેનો માટે આ ખૂબ જ ફાયદાકારક છે. પોટેશિયમ, કેળા કરતાં પંદર ગણું વધારે પોટેશિયમ. આ બ્લડ પ્રેશરને કાબૂમાં રાખે છે. પ્રોટીન, દહીં કરતાં નવ ગણું વધારે પ્રોટીન શરીરના સ્નાયુઓ અને કોષો માટે જરૂરી છે. વિટામિન એ, ગાજર કરતાં દસ ગણું વધારે વિટામિન એ આંખોની રોશની માટે અને ચામડીના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. લોહ તત્વ એટલે કે આયરન, પાલક કરતાં પચીસ ગણું વધારે આયરન શરીરમાં લોહીની કમી એટલે કે એનિમિયા દૂર કરે છે, જે ખાસ કરીને બહેનોમાં વધારે જોવા મળે છે. આટલા બધા પોષક તત્વો એક સાથે ભાગ્યે જ કોઈ એક વનસ્પતિમાં મળે છે, એટલે જ એને સુપરફૂડ કહેવાય છે. નંબર બે, શરીરને સાફ રાખે. એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો. આપણા શરીરમાં કચરો જમા થાય છે, જેને આપણે ફ્રી રેડિકલ્સ કહીએ છીએ. આ કચરો બીમારીઓ લાવે છે. સરગવાના પાંદડામાં એવા તત્વો છે જે આ કચરાને સાફ કરે છે, એને એન્ટીઓક્સિડન્ટ કહેવાય છે. આ શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢીને શરીરને અંદરથી ચોખ્ખું રાખે છે, જેથી આપણે રોગોથી બચી શકીએ. નંબર ત્રણ, સોજો ઘટાડે. સોજાને ઘટાડનાર ગુણ. શરીરમાં ક્યાંય પણ સોજો હોય, દુખાવો હોય, ખાસ કરીને સાંધામાં કે ઘૂંટણમાં, તો સરગવો એને ઓછો કરવામાં મદદ કરે છે. એમાં એવા ગુણ છે જે સોજાને શાંત કરે છે. આ વાયુ, કફ અને દર્દથી રાહત આપે છે. એટલે જ વા, સંધિવા કે સાંધાના દુખાવાવાળા લોકો માટે આ બહુ જ ફાયદાકારક છે. નંબર ચાર, ડાયાબિટીસ અને બ્લડ શુગરને કાબૂમાં રાખે. આજકાલ ડાયાબિટીસની બીમારી સામાન્ય થઈ ગઈ છે. સરગવાના પાંદડા લોહીમાં શુગરની માત્રાને કાબૂમાં રાખવામાં મદદ કરે છે. એ ઇન્સ્યુલિનને વ્યવસ્થિત રીતે કામ કરવા પ્રેરે છે. એટલે જેમને ડાયાબિટીસ છે કે ડાયાબિટીસ થવાનો ડર છે તેમણે સરગવો જરૂર લેવો જોઈએ, પણ ડૉક્ટરની સલાહ મુજબ. નંબર પાંચ, કોલેસ્ટ્રોલ ઓછું કરે અને હૃદયને સ્વસ્થ રાખે. શહેરોમાં કોલેસ્ટ્રોલની સમસ્યા બહુ વધી ગઈ છે. ખરાબ કોલેસ્ટ્રોલ હૃદયની નસોને બ્લોક કરી દે છે. સરગવો આ ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં મદદ કરે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે. આ બ્લડ પ્રેશરને પણ કાબૂમાં રાખે છે, જેથી હૃદય પરનો ભાર ઓછો થાય. નંબર છ, રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી વધારે. વારંવાર માંદા પડવું, શરદી ખાંસી થવી, તાવ આવવો, આ બધું નબળી રોગપ્રતિકારક શક્તિની નિશાની છે. સરગવો તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. એમાં રહેલા વિટામિન સી અને બીજા પોષક તત્વો શરીરને રોગો સામે લડવાની તાકાત આપે છે. એટલે રોગચાળાના સમયે સરગવો લેવાથી બીમાર પડવાનું જોખમ ઓછું થાય છે. નંબર સાત, પાચન સુધારે અને પેટ સાફ રાખે. સરગવામાં ભરપૂર રેસા એટલે કે ફાઈબર હોય છે. આ રેસા પાચનને સારું રાખે છે અને કબજિયાત જેવી સમસ્યાને દૂર કરે છે. જેનું પેટ સાફ રહેતું હોય તેનું અડધું શરીર તો આમ જ નિરોગી રહે છે.
આંતરડાને સાફ રાખીને તે પાચન તંત્રને મજબૂત બનાવે છે. સરગવાનો ઉપયોગ કઈ રીતે કરવો? સાચી સેવન વિધિ. મિત્રો, સરગવાના આટલા બધા ફાયદા છે તો એને વાપરવો કઈ રીતે? એને જુદી જુદી રીતે વાપરી શકાય છે. નંબર એક, તાજા પાંદડાનો ઉપયોગ. જો તમારા ઘરે સરગવાનું ઝાડ હોય તો તેના તાજા પાંદડાનો ઉપયોગ સૌથી ઉત્તમ છે. શાક બનાવીને, સરગવાના પાંદડાનું શાક બનાવીને ખાઓ. એને દાળમાં, ભાજીમાં કે કોઈ પણ શાકમાં ઉમેરી શકાય છે. રસ કાઢીને, તાજા પાંદડાને વાટીને તેનો રસ કાઢો. આ રસને સવારે ખાલી પેટે એકથી બે ચમચી લઈ શકાય છે. તેમાં થોડું મધ કે લીંબુ ઉમેરી શકાય છે, જેથી સ્વાદ સારો લાગે. ચટણી બનાવીને, પાંદડાની ચટણી બનાવીને રોટલી કે ભાખરી સાથે પણ ખાઈ શકાય છે. નંબર બે, સરગવાનો પાવડર એટલે મોરિંગા પાવડરનો ઉપયોગ. જે લોકોને તાજા પાંદડા અથવા શીંગ ન મળતી હોય તેમના માટે સરગવાનો પાવડર સારો વિકલ્પ છે. આ પાવડર સરગવાના પાંદડાને અથવા શીંગને સૂકવીને અને પીસીને બનાવવામાં આવે છે. પાણી સાથે સવારે ખાલી પેટે અડધીથી એક નાની ચમચી, લગભગ ત્રણથી પાંચ ગ્રામ પાવડરને હુંફાળા પાણીમાં ભેળવીને પીવો. જો સ્વાદ ન ગમે તો તેમાં થોડો લીંબુનો રસ કે મધ ઉમેરી શકાય. છાશ કે દૂધ સાથે પાવડરને છાશ કે દૂધમાં ભેળવીને પણ લઈ શકાય છે. તેનાથી સ્વાદ અને પાચન બંને સુધરે છે. શાક કે દાળમાં પાવડરને શાક, દાળ, સૂપ કે સ્મૂધીમાં પણ ઉમેરી શકાય છે. રાંધ્યા પછી ઉમેરવાથી તેના પોષક તત્વો જળવાઈ રહે છે. રોટલીના લોટમાં, રોટલી કે ભાખરીના લોટમાં થોડો સરગવાનો પાવડર ભેળવી શકાય છે. નંબર ત્રણ, સરગવાની શીંગોનો ઉપયોગ. સરગવાની શીંગોનો ઉપયોગ તો આપણે કરીએ જ છીએ. શાક બનાવીને સરગવાની શીંગોનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક હોય છે. દાળમાં દાળમાં સરગવાની શીંગો ઉમેરીને પણ ખાઈ શકાય છે. સૂપ બનાવીને સરગવાની શીંગોનો સૂપ શરદી, ખાંસી અને હાડકાના દુખાવા માટે ખૂબ ફાયદાકારક છે. નંબર ચાર, સરગવાના ફૂલનો ઉપયોગ. સરગવાના ફૂલનું શાક પણ બનાવી શકાય છે, તે પણ ગુણકારી હોય છે. સરગવાનું સેવન કેટલી માત્રામાં કરવું? મિત્રો, કોઈ પણ ઔષધિની જેમ સરગવાનું સેવન પણ યોગ્ય માત્રામાં જ કરવું જોઈએ. પાવડર સામાન્ય રીતે રોજ અડધીથી એક નાની ચમચી એટલે કે ત્રણથી પાંચ ગ્રામ પાવડર પૂરતો છે. તાજા પાંદડાનો રસ બેથી ચાર ચમચી રસ સવારે લઈ શકાય છે. તાજા પાંદડાનું શાક તમે અઠવાડિયામાં એકથી બે વાર તેનું શાક કે ભાજી બનાવીને ખાઈ શકો છો. યાદ રાખજો, સવારે ખાલી પેટે તેનું સેવન વધુ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે ત્યારે શરીર તેનું શોષણ સારી રીતે કરી શકે છે. હવે વાત કરીએ કોણે સરગવો ન લેવો જોઈએ અને શું સાવચેતીઓ રાખવી જોઈએ. મિત્રો, સરગવો જેટલો ગુણકારી છે તેટલી જ એની સાવચેતીઓ પણ છે, જે જાણવી ખૂબ જ જરૂરી છે. નંબર એક, પિત્ત પ્રકૃતિવાળા લોકો. જેમનું પિત્ત વધેલું હોય અથવા જેમના શરીરમાં ખૂબ ગરમી હોય બળતરા થતી હોય, તરસ વધારે લાગતી હોય કે વધુ પડતો પરસેવો આવતો હોય, તેવા લોકોએ સરગવાનું સેવન ખૂબ સમજી વિચારીને અને મર્યાદિત માત્રામાં જ કરવું જોઈએ, કારણ કે સરગવાની તાસીર ગરમ છે અને તે પિત્ત દોષને વધારી શકે છે, જેનાથી શરીરમાં બળતરા કે એસિડિટી જેવી સમસ્યાઓ થઈ શકે છે. નંબર બે, સગર્ભા સ્ત્રીઓ એટલે કે ગર્ભવતી મહિલાઓ. ગર્ભવતી મહિલાઓએ સરગવાનું સેવન ડૉક્ટરની સલાહ વિના બિલકુલ ન કરવું, ખાસ કરીને તેના પાવડર કે વધારે માત્રામાં પાંદડા. અમુક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે સરગવાની અમુક માત્રા ગર્ભાશયના સંકોચનને પ્રભાવિત કરી શકે છે, જે ગર્ભપાતનું કારણ બની શકે છે. જો કે સરગવાની શીંગોનું શાક સામાન્ય રીતે સલામત મનાય છે, છતાં ડૉક્ટરની સલાહ અચૂક લેવી. નંબર ત્રણ, સ્તનપાન કરાવતી માતાઓ. સ્તનપાન કરાવતી માતાઓએ પણ સરગવાનું સેવન ડૉક્ટરની સલાહ મુજબ જ કરવું. જોકે કેટલાક કિસ્સાઓમાં દૂધ વધારવામાં મદદરૂપ મનાય છે, પરંતુ વ્યક્તિગત સલાહ જરૂરી છે. નંબર ચાર, લોહી પાતળું કરવાની દવા લેતા લોકો. જો તમે લોહી પાતળું કરવાની કોઈ દવા લેતા હોય તો સરગવાનું સેવન કરતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી, કારણ કે સરગવામાં લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયાને અસર કરતા તત્વો હોય છે. નંબર પાંચ, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની દવા લેતા લોકો. સરગવો બ્લડ શુગર અને બ્લડ પ્રેશર બંનેને ઘટાડી શકે છે. જો તમે પહેલેથી જ આ રોગોની દવા લેતા હોય તો સરગવાનું સેવન કરવાથી શુગર કે પ્રેશર વધુ પડતું ઓછું થઈ શકે છે. તેથી ડૉક્ટરની સલાહ વિના તેનું સેવન ન કરવું અને જો કરો તો નિયમિતપણે શુગર કે પ્રેશરનું નિરીક્ષણ કરતા રહેવું. નંબર છ, પાચનની ગંભીર સમસ્યાઓ. જો તમને વારંવાર એસિડિટી, ઉલટી જેવું લાગવું કે ચક્કર આવતા હોય તો તેનું સેવન બંધ કરી દેવું જોઈએ. જો પાચનની ખૂબ ગડબડી થતી હોય અને એસિડિટી અથવા ગેસ બનતા હોય તો રસ કાઢીને લેવું જોઈએ, પરંતુ ડૉક્ટરની સલાહ મુજબ. નંબર સાત, એલર્જી. કોઈ પણ નવી વસ્તુની જેમ જો તમને સરગવાથી કોઈ એલર્જી કે આડઅસર જણાય તો તરત જ તેનો ઉપયોગ બંધ કરવો અને ડૉક્ટરનો સંપર્ક કરવો. અન્ય મહત્ત્વની વાતો. નંબર એક, પેશાબની સમસ્યાઓ. જેમને વારંવાર પેશાબ આવતો હોય કે મૂત્રાશયની નબળાઈ હોય, પેશાબમાં બળતરા થતી હોય કે પેશાબ કરતી વખતે દર્દ થતું હોય, તેમના માટે સરગવો ખૂબ જ ફાયદાકારક છે. તે મૂત્રમાર્ગને સાફ રાખે છે. નંબર બે, કફ અને શ્વાસની સમસ્યાઓ. આ કફને દૂર કરે છે અને શ્વાસ નળીઓમાં જમા થયેલા કફને સાફ કરે છે, એટલે શ્વાસની તકલીફવાળા લોકો માટે ફાયદાકારક છે. નંબર ત્રણ, હાડકાં અને સાંધાનો દુખાવો. જો તમને સંધિવા હોય, ઘૂંટણમાં દર્દ, સાંધામાં દર્દ, હાડકાં સંબંધી કોઈ પણ તકલીફ હોય તો તમે તેનું સેવન કરી શકો છો.
નંબર ચાર, લીવરને ડિટોક્સ કરે છે. આ લીવરને સાફ રાખવામાં મદદ કરે છે, જે શરીરના ઝેરી તત્વોને બહાર કાઢવાનું મુખ્ય કામ કરે છે. નંબર પાંચ, પરસેવો અને ત્વચા. જેમને પરસેવો બિલકુલ નથી આવતો તેવા લોકો માટે સરગવો એ ખૂબ સારી ઔષધિ છે, કારણ કે તે પરસેવો ઉત્પન્ન કરનાર છે. પરસેવો ન નીકળવાથી ઝેરી તત્વો શરીરમાં જ રહે છે અને ત્વચાના રોગો ઉત્પન્ન કરે છે. આ ત્વચાને પણ સાફ રાખવામાં મદદ કરે છે. નંબર છ, થાઈરોઈડ અને હોર્મોનલ સમસ્યાઓ. જો તમને પિટ્યુટરી ગ્રંથિની સમસ્યા છે, થાઈરોઈડ ઇમ્બેલેન્સ છે કે હોર્મોનલ ડિસઓર્ડર છે, તો પણ આ સરગવો સારું કામ કરે છે. નંબર સાત, થાક અને ઉર્જાની કમી. જો તમને થાક ખૂબ વધારે લાગે છે, વાળ ખૂબ ખરી રહ્યા છે કે શરીરમાં ઉર્જાની ખૂબ કમી રહે છે, લો બીપી છે, તો આ તમારી મદદ કરી શકે છે. નંબર આઠ, માસિક ધર્મની સમસ્યાઓ. મહિલાઓને કબજિયાત સાથે માસિક ધર્મમાં વધારે દર્દ, માસિક અનિયમિત હોય, બ્લીડિંગની સમસ્યા હોય કે ગેસ એસિડિટીની સમસ્યા હોય તો પણ સરગવો લાભકારી છે. ખાસ સલાહ, કોઈ પણ ગંભીર બીમારીથી પીડાતા લોકોએ સરગવાનું સેવન કરતા પહેલાં પોતાના નજીકના ડૉક્ટરની સલાહ અચૂક લેવી જોઈએ. અંતિમ વાત મિત્રો, સરગવો આપણી આસપાસ સરળતાથી મળતી એક અમૂલ્ય ઔષધિ છે. એને માત્ર શાક સમજીને નજરઅંદાજ ન કરશો. એને તમારા રોજિંદા ભોજનમાં સામેલ કરીને તમે અનેક બીમારીઓથી બચી શકો છો અને સ્વસ્થ રહી શકો છો. અઠવાડિયામાં એક કે બે વાર તેનું સેવન કરવું એ ખૂબ જ સારી આદત છે. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.